તો આપણે જવાનું છે ઘરે. આજે વાગ્યા છે બાર, હજી જમવાનું થયું નથી. જમવાનું થાય એટલે જમી નીકળવાનું છે આપણે બધા ડાયરેક્ટ હતા ગોધીનગર, ગોધીનગરથી મહેસાણા, મહેસાણાથી રાધનપુર. ફાઇનલી મેં અને સીલુએ ખાઈ લીધું છે અને ખાઈને હેકોડા પર બેઠા છીએ. નંદુ અને બાકી બધાને ખાવાનું બાકી છે, લોકો જમી રહે પછી જમીન આપણે નીકળવાનું છે આપણા ઘર તરફ, મહેસાણા. મહેસાણાથી જવાનું છે રાધનપુર. તો બપોરના ઓલમોસ્ટ વાગ્યા છે બે અને અમે બધા હવે ખાઈ પીને રેડી થઈ ગયા છીએ અને હવે નીકળીએ છીએ ઘર જવા માટે. આ છો ગાડી રેડી થઈ ગઈ છે. બધા અહીંયા ટાટા બાબા એનો સીન ચાલે છે. હા, જ્યોતિ અંદર બેસી ગયા છે, અમે ઊભી નંદુ. સુરજજી ચાલો મળીએ. ભાભી બાય બાય. હા ચલો હવે નીકળીએ છીએ આપણા ઘરે જવા માટે.
માનું જતા તું રાખ. લઈ સીલું તો સીલું લે, માનસી વાપરો રે સીલું વાપ.
તો પૈસા આલવાની લેવાની પ્રથા ચાલુ હોય જે આપણે નીકળીએ એટલે પૈસા આલવાના હોય લેવાના હોય. હું બી કાઢું તો ના લેવા હાલ
લાઈ જા પેલા બે. આ વીરુ જીતો બેન દવાખાને લઈ જાઓ આજે પેલા વીર્યન
કોઈ કહેવા માંગે છે?
કશું જ કહેવા માંગતા નથી.
બહુ મોઢું આવ્યું છે.
હવે નીકળ્યા ઘરે.
ફટાફટ ઘરે જશું અને
હા,
અમાય એ બહુ મોઢું આવ્યું બાવળિયો જબરો
ગરમી વધારે છે તો આપણે ફૂલ એસી ચાલુ રાખીને જશું ગાડી.
ગરમી ઘણી છે, એસીમાં ફૂલ એસી. ઘણા બધા ટાઈમ પાસ કર્યા પછી અમે લોકો ઓન the way થઈ ગયા છીએ ગાંધીનગર જવા માટે. આજે ગાંધીનગર અને બાયડનો હાઈવે. ફાઇનલ બાયડ સિટીમાં પહોંચી ગયા છે. આ છે બાયડ સિટી અને બાયડ સિટી પાર કર્યા પછી આપણે જવાનું છે ગાંધીનગર સાઈડ. ઓલમોસ્ટ વાગ્યા છે સાડા ત્રણ અને અમે લોકો આવી ગયા છીએ ગાંધીનગર પુનિત વનમાં. બધા પોતપોતાના થેલા ઉપાડે છે. આ છે નંદુ અને સામાન મેળવા જીતી આપણા વેગેનાર જોડે પડી છે. એમાં સીલું સુઈ ગયા હતા એટલે અત્યારે થોડા ફૂલ એક્ટિવ લાગે છે. આ ટીવી પડી એ મારે લઈ જવાની છે ઉપાડીને ઘરે. બોલો, અત્યારના ગરમીમાં અમે ઘેર આવી ગયા છીએ અને ઠંડુ ઠંડુ ફ્રીજનું પાણી પીવાની પ્રોસેસ ચાલુ છે. ઈલું પાણી પીધું? ઈલું દીએ એ બહુ પીધું એ. સાડુભાઈના ઘરે આવીને અમે નહીં ધોઈને થઈ ગયા છીએ તૈયાર. અને અમારા સાડુભાઈના ઘરે આવીને કાલે જે અમે ટીવી લીધી હતી એનું ઇન્સ્ટોલેશન પાક્કું કરી નાખ્યું છે અને એ લોકો અત્યારે બેઠા બેઠા જુએ છે ટીવી. જે આ રહી આ ટીવી છે જે અમે ઇન્સ્ટોલ કરી દીધી છે અને નેટફ્લિક્સની મૂવી ચાલુ છે. તો ફાઇનલ હવે ટીવી બીવી જોઈને મજા કરીશું અને મળીએ છે કાલે. આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.